અરે આ સાંભળ્યું, બહાર પોલીસ આવી છે.
કેમ?
અરે આપણા બાજુવાળા છે ને, એમના ઘરમાં ચોરી થઈ ગઈ છે. એ ગામડે નતા ગયા?
હા,
ત્યાં આયા ને તો ઘરનું તાળું બધું તૂટેલું હતું અને તિજોરી એ તૂટેલી હતી.
શું વાત કરું છું?
હા,
આપણી સોસાયટીની ચોરી?
તો ના થાય. અને એમને તો ઘરમાં પાછું પચાસ તોલા હતું, એમને કીધું, અને દસ લાખ રોકડા હતા.
કોણે કીધું? હાય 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 હાય, ફેંકા છે એ.
કશું ના ફેંક.
જોયા છે એનું મોઢું નહીં પાંચ તોલાનું તો પચાસ તોલા હતું. ફેંકું સારો, પણ વાત એ છે, ખાલી ચોરી થઈ એટલે હદ કહેવાય. તો પબ્લિક ભેગી થઈ છે.
પબ્લિક તો ઘણું ભેગું થયું છે, પોલીસ આવી છે, બધું લખ્યું અને શી ખબર હવે શું થશે. અને પોલીસ વાળા તો આ ઘરના બધા સોસાયટી વાળા તો એવી વાતો કરે છે કે હવે તો કેમેરા નખાઈ દો કે, અને કે જમાદાર એક બાર કે રખાઈ દો કે આ બધી ચોરીઓ થાય છે કે. હવે
કેમેરો કેમેરો નખાઈ દઈએ. કેમ એને આ બધા વાતો કરે ખાલી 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 કેમેરા માટેનું ઉઘરાણું કરીએ ને તો કેમેરાના પૈસા ના નીકળે. ચોરીની ચિંતા છે ને એમને.
તમને તો કશાકમાં કશાક ખાંચા નીકાળવા જ હોય, બીજું કંઈ ધંધો જ નહીં તમારે.
લે પણ અરે ચોરી
ખરેખર ચોરી થઈ છે. હવે કાલ ઉઠીને આપણા ઘરમાં થાય. આપણા ઘરમાં છે ને હવે લોકર લાવી દઈએ આપણે સોનું.
પછી એમાં શું મેળવાનું?
અને આ માણસને બુદ્ધિ નહીં, ઘરની ચોરી.
અલ્યા પણ ચોરી થાય એટલો સામાન તો જોઈએ ને ઘરમાં. શું લઈ જશે? ઉપરથી મૂકીને જશે. અને હું તો કહું છું ને, બાજુમાં એ પેલો જુઠ્ઠું ફેંકમ ફેંક કરી રહ્યો છે, એના ઘરમાં આનો એ નહીં હોય.
અરે
દસ લાખ રૂપિયા પચાસ તોલા જોયું, મોઢું જોયું કે દર્પણમાં એકવાર જોઈ લે કે. અને આ તો કેવું ચોરી થાય ને એટલે લોકો ખોટું જ લખાવે, માર ઘેર આટલું હતું, માર ઘેર આટલા હતા ને એ બધું ફેંકવાનું.
પણ એમની તિજોરી બી વચ્ચેથી ચોરે કાપી નાખી છે અને બધું.
તે તો ચોર તો તને થોડી ચાવી લઈને આવ્યો હોય ઘેરથી. તું તો જો,
આ માણસનામાં તો બુદ્ધિ જ નહીં, કંઈકનું કંઈક આપણે કહીએ ને.
આપણે કઈ ટેન્શન નહીં લેવાનું.
અરે ટેન્શન તો લેવું પડે કે નહીં? આપણા ઘરમાં રોકડા પૈસા પડ્યા હોય છે.
તો કેટલા લઈ જશે? ત્રણ હજાર, પચીસો એ આપણે લઈને જવાનું ક્યાં જઈએ તો.
આ દુનિયાનો પહેલો માણસ હશે જે પોતાના ઘરની જ ઇજ્જત કાઢી રહ્યો છે.
કેમ ઇજ્જત કાઢી લો? પણ આપણે કોઈ રિસ્ક નહીં તો એ આનંદની વસ્તુ છે ને, ટેન્શન.
શું આનંદની વસ્તુ છે. માથું ચડાવી દીધું, તમને તો કશું કહેવાય નહીં. બાજુવાળાને કીધું કે બાજુવાળા ના છે, તો હું એ જ કહું છું, તો તમે શું લેવા આવું બધું ખોદો છો?
અરે ધીમે કોક સાંભળશે.
અને બહાર બધા ભેગા થાય ને પુરુષો, તોય તમે આવું ના કહેતા.
અલે એક કામ એક કામ કરું, હું તને એમ કહું છું કે આપણું જે બી કંઈ પડ્યું હોય ને રોકડા કે સોનું, એ બધું વાળીને છે ને મને આલજે, હું મારી રીતે ઠેકાણે કરી દે.
ક્યાં ઠેકાણે કરશો?
એટલે આ હંતાડી દઈશ કાં તો કોકના આલી દઈશ એના ઘેર રાખવા. ગામડે આલી દેવાનું, ગામડે કોઈ દાડો
કશું નહીં. મને તમારી પર ભરોસો નહીં, મને તમારી પર ભરોસો નહીં. હવે
કેમેરા કરાવડાવો, બીજું શું. જાઓ
એ બધી પંચાયત મૂકો ને. આ બાજુવાળાના પણ પચાસ તોલા હોનું, દસ લાખ રૂપિયા લઈ કોણ ગયું હશે?
લે જુ લા,
અને ચોર આવ્યો ક્યારે? અમારે તો બધા સોસાયટી કોકનું કોક હોય જ.
પણ એ લોકો ગામડે જાય છે ને એટલે થયું એવું.
ગામડે થાય છે એટલે થયું, જાય છે એટલે થયું.
હા, ઘર બંધ હોય એટલે ચોર કેવું ધ્યાન રાખે કે ભાઈ આ ઘર બંધ રહેશે વેકેશનમાં, તો અહીંયાથી આપણે ચોરી કરવાની.
પણ આપણે બધા જોડે રહીએ છીએ તો આપણને ખબર ના પડી.
તે જ ખબર પડે એને ચોર કહેવાય, ના પડે એને જ ચોર કહેવાય. ભાઈ તું બધાની બાપ છું, વાત કરું છું તે.
માથું ચડાવ્યા વગર ચૂપ ધીમે રહીને બોલો.
અરે માથું પણ તું વાત કેવી રીતે કરું છું કે આપણને ના ખબર પડી તો શું ઢોલ વગાડે હું આવ્યો ભાઈ ચોરી કરવા આવ્યો એમ કે? યાર તું વધારે તો તું ફેરવું છું.
મુદ્દો વાત એ છે, હું ચોરાઈ ગયો એમાં માર નહીં પડવું, એ ફેક હશે. ચોરી થઈ એ ફરી ના થવી જોઈએ સોસાયટીમાં.
હું એ જ તો કઉ છું, એટલે આપણે ધ્યાન રાખવાનું, આપણા ઘરમાં કોઈ હાથ ના મારી જાય એનો.
હમ અરે હાથ મારી જાય એટલે ચોરી કહેવાય, હાથ મારવો અલગ છે.
હા, એ ચોરી જ કહેવાય. બધું એ ખરખું જ થયું. આ તો ઘઉં ને બહુ બધું એમનું બધું બગાડ્યું છે ને.
હે, એટલે પૈસા જો, જો પૈસા તું કહે છે ને દસ લાખ ના સોનું મળ્યું, જો મળ્યું હોય ને તે ઘઉં બહુ ના બગાડે.
હા, કેમ?
એ ઘઉં કેમ બગાડે? કે ઘરમાંથી કશી ના મળે ને એટલે ગુસ્સે થાય લોકો, એટલે પછી ઘઉં બધું બગાડે, લે નુકસાન કર્યું, ખબર પડી?
અચ્છા, એવું એમ
તારા ક્યાંય બી ચોરી થાય ને એટલે સમજી જવાનું કે અનાજનો બગાડ કરે એટલે ઘરમાંથી કશું મળ્યું નહીં.
નથી. અચ્છા, ઉભા રહો, હું છે ને બધાને આવું જઈને કહી આવું તો
ઘંટડીએ નાથી કે આવું પણ ડાઈ બહુ શોખ છે બધા,
કહેવા દો ને, બધાને ખબર પડે કેટલું એવી જુઠ્ઠું બોલી રહી છે. અત્યારે તો રોતી હતી.
પણ એ બધા ખાલી ખાલી ખેલ. હવે એ તો લખાવશે બધું કઈનું કઈ, મારે તો આટલું હતું ને તેટલું હતું, પચાસ તોલા તો પહોંચી
પણ આપણે કેટલું છે એ તો કહો મને, કુલ ટોટલ જે હોય એ નહીં કહો.
જે હોય આપણું. હવે ના ના તને કોક આપણે પાછું ફરી આપણા ઘેરથી ચોરી થાય.
તો તમે તો કીધું હમણાં તો આપણા ઘેરથી ચોરી ના થાય. જુઓ જુઓ, એમનો ભાઈ બધા આયા છે, એ જુઓ તો
દરવાજો વાંકી દે નહીં, ખોટું જો જો કરીએ ને એમને એમ થાય કે કેવી મજા લે છે.
મજા લઈએ છીએ. લો, ચોરી કરીને ગયા તો હમણાં બહાર ના નીકળે તો કે તમે તો પૂછવાય ના આયા, હું થયું હું નહીં, તો દરવાજો ખુલ્લો રાખ્યો છે.
હેડ હેડ જવું છે,
તમે તો હમણાં ના પાડતા હતા કે ના જવાય, અને પાછા કહો છો કે જવાય. જો, હા, હું જઉં છું જોવા, તમારે આવું છે?
પબ્લિક તો ભેગી થઈ ગઈ છે હમ.
અને હું પેલું બધાને કહી દઉં.
અને ઢોલ ના વગેરે એ નથી કેવું પણ ડાહી બહુ છે, આવું કેવું કહેવાનું હવા, પણ આવું ના કહેવાય, એ પછી કહેવાનું, પછી ધીરે ધીરે કહેવાનું, નકર અત્યારે આ બધા આવા માહોલમાં
પેલું કેવો હતો ને એટલે પણ પણ એ એવું કરે અત્યારે બધા ભેગા થાય ને એટલે કઈ નાખો ને એટલે બધે ફેલાઈ જાય.
લડાઈ થાય.
બંધ થાવ, હું કઈ આવું છું.
આ ભાઈ તો મને મરાવશે.